રાજ્યની સરકારે 23 આઈપીએસ અધિકારીઓના પ્રમોશનની મોડી રાત્રે જાહેરાત કરી છે. તેમાંથી 10 એસપી કક્ષાના અધિકારીઓને ડીઆઈજીનું પ્રમોશન મળ્યું છે. સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ જાન્યુઆરીના બીજા કે ત્રીજા સપ્તાહમાં ગુજરાતમાં આઈપીએસ અધિકારીઓ છે તેમની બદલીઓ હવે થઈ શકે તેમ છે. વિગતવાર વાત કરવી છે કયા આઈપીએસ અધિકારીને પ્રમોશન મળ્યું તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. એક લાંબા સમયથી સતત ચર્ચાઓ ચાલી રહી હતી કે રાજ્યના 10થી વધારે આઈપીએસ અધિકારીઓ છે તેમને બઢતી મળી શકે અને અંતે ગઈકાલે મોડી રાત્રે એટલે કે 31 ડિસેમ્બરની મોડી રાત્રે રાજ્યની સરકારે 23 આઈપીએસ અધિકારીઓ છે તેમને પ્રમોશન ઓર્ડરની જાહેરાત કરી છે. અને સૂત્રો જણાવી રહ્યા છે તે મુજબ જાન્યુઆરીના બીજા કે ત્રીજા સપ્તાહમાં ગુજરાતમાં જે પ્રકારે આઈપીએસ અધિકારીઓને બદલીઓ થવાની છે તેનું લિસ્ટ પણ જાહેર થઈ શકે તેમ છે. આ કયા અધિકારીઓને પ્રમોશન મળ્યું તેમના નામની વાત કરીએ તો સૌથી પહેલું નામ આવે છે નીરજા ગોટરુ, જે પોતે એડિશનલ ડીજીપી છે police ભરતી બોર્ડમાં, તેમને ડીજીપીનું પ્રમોશન આપવામાં આવ્યું છે. બીજું નામ છે નિપુણા તોરવણે, જે પોતે હોમ સેક્રેટરી છે, તેમને પણ હોમ સેક્રેટરીમાંથી એડિશનલ ડીજીપીનું પ્રમોશન આપવામાં આવ્યું છે. હાલ તે ગૃહ વિભાગમાં યથાવત છે. ત્રીજું નામ છે હિતેશ જોઈસર, જે પોતે એસપી સુરત ગ્રામ્ય છે, તેમને પણ ડીઆઈજીનું પ્રમોશન આપવામાં આવ્યું છે. ચોથું નામ છે મહેસાણા જિલ્લાના police વડા તરુણ દુગ્ગલ, તેમને પણ ડીઆઈજીનું પ્રમોશન મળ્યું છે. પાંચમું નામ છે chaitanyamanlik, જે પોતે સીઆઈડીમાં એસપી છે, તેમને પણ ડીઆઈજી બનાવવામાં આવ્યા છે. સરોજ કુમારી, જે પોતે એસપી છે તે પશ્ચિમ રેલવે છે, તે પણ હવે ડીઆઈજીના પ્રમોશનમાં આવ્યા છે. આરવી ચુડાસમા, જે પોતે કમાન્ડન્ટ એસઆરપી ગ્રુપ 9માં છે. આરપી બારોટ, જે પોતે ડીસીપી ઝોન 5 સુરત સિટીમાં છે. ડોક્ટર જી એ પંડ્યા, જે પોતે સુરેન્દ્રનગરના police વડા છે, તેમને પણ ડીઆઈજીનું પ્રમોશન મળ્યું છે. રાજન સુસરા, જે પોતે એસપી છે મરીન ટાસ્કમાં, તેમને પણ કમાન્ડન્ટ છે અત્યારે અને ડીઆઈજીનું પ્રમોશન આપવામાં આવ્યું છે. સુધા પાંડે, જે પોતે પણ કમાન્ડન્ટ છે એસઆરપી ગ્રુપ 13માં રાજકોટમાં, તેમને પણ ડીઆઈજીનું પ્રમોશન મળ્યું છે. સુજાતા મજમુદાર, જે પોતે ડેપ્યુટી ડિરેક્ટર છે State Police Academy, Joint Director State Police એકેડમીમાં, તેમને પણ ડીઆઈજીનું પ્રમોશન મળ્યું છે. આમાં 12 આઈપીએસ અધિકારીઓ છે, તેમાંથી 10 એસપી કક્ષાના અધિકારીઓને ડીઆઈજીનું પ્રમોશન મળ્યું છે. એક એડિશનલ ડીજીપી કક્ષાના અધિકારીને ડીજીપીનું પ્રમોશન મળ્યું છે અને હોમ સેક્રેટરીને એડિશનલ ડીજીપી બનાવવામાં આવ્યા છે. બાકી રહેલા જે 11 આઈપીએસ અધિકારીઓમાંથી સિલેક્શન ગ્રેડ સુધીર દેસાઈ, જે પોતે એસપી ગાંધીનગર ઇન્ટેલિજન્સમાં છે. બલ્લા મીણા, જે પોતે ડીસીપી ઝોન 1 અમદાવાદ છે. ડૉક્ટર કરણરાજ વાઘેલા, જે પોતે એસપી વલસાડ છે. એસવી પરમાર, જે પોતે ડીસીપી ઝોન 1 રાજકોટ સિટીમાં છે. એ એમ મુનિયા, જે પોતે કમાન્ડર એસઆરપીએફ ગ્રુપ 5 ગોધરામાં છે. જુનિયર એડમિનિસ્ટ્રેટિવ ગ્રેડ જે આઈપીએસ કક્ષાના અધિકારીઓને મળ્યો છે તેમાં નામ છે ડૉક્ટર રવિન્દ્ર પટેલ, જે પોતે કાર્યકારી નિયામક છે police હાઉસિંગમાં. શેફાલી બારવાલા, જે પોતે એસપી અરવલ્લીમાં છે. પ્રેમસુખ ડેલુ, જે પોતે એસપી જામનગરમાં છે. પ્રવીણ કુમાર એસપી સીબીઆઈ હાલ દિલ્હીમાં ડેપ્યુટેશન પર છે. અમિત વસાવા, જે પોતે એસપી સીબીઆઈ મુંબઈમાં હાલ ડેપ્યુટેશન પર છે અને BR Patel, જે પોતે કમાન્ડર મેટ્રો સિક્યુરિટીમાં છે. આમ 23 આઈપીએસ અધિકારીઓ છે તેમને મોડી રાત્રે પ્રમોશન આપવામાં આવ્યું છે. કોઈ પણ સરકારી અધિકારી હોય તેને જ્યારે પ્રમોશન મળે છે ત્યારે સ્વાભાવિક છે કે તેના પરિવારજનોમાં સૌથી પહેલાં ખુશીનો માહોલ ઊભો થતો હોય છે. Navajivan News આ 23એ 23 આઈપીએસ અધિકારીઓને જે પ્રકારે પ્રમોશન મળ્યા છે તે દરેકને શુભેચ્છા પાઠવે છે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.